નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજે તારીખ નવ જૂન બે હજાર પચીસ, વાર છે સોમવાર. આજની વિડીયોમાં વાત થશે કમોસમી વરસાદના કારણે કેરીના એક્સપોર્ટમાં ઘટાડો, ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો, ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાઓ શરૂ, અન્નદાતાઓને દર વર્ષે મળશે છત્રીસ હજાર રૂપિયા, ભારતે ટ્રમ્પ સરકારને કહ્યું યુએસએ તેનો દસ ટકા ટેરિફ હટાવે, ગુજરાતમાં શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર, વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો છે, મોટો નિર્ણય લેવાયો, હવે નવા સ્માર્ટ રેશનકાર્ડ જોવા મળશે, પેન્શન માટે નવો મોટો ફેરફાર સામે આવ્યો છે, પાલતુ કૂતરાઓ માટે સમાચાર, રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું. ત્યારે વાત થશે પાન કાર્ડ બંધ, મોટો નિર્ણય, વ્યાજખોરો સામે કડક એક્શન લેવામાં આવશે, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે આયુષ્યમાન બાળકો માટે મોટા ફેરફાર થયા છે. આગળ વાત થશે ગામડાઓના ખેડૂતો છે તેના માટે ખુશખબર સામે આવ્યા છે. ત્યારે વાત થશે ગ્રામ્ય વિસ્તારની અન્ય પ્રજા માટે પણ ખુશીના સમાચાર છે. ત્યારે વાત થશે આરટીઈ ફોર્મ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે પહેલી તારીખથી મોટા ફેરફારો થઈ ચૂક્યા છે. હવે મિત્રો સમાચારો વિસ્તારથી. મ્યુચ્યુઅલ ફંડમાં નવો કટ ઓફ સમય. સેબીએ મ્યુચ્યુઅલ ફંડ યોજનાઓ માટે નવો કટ ઓફ સમય જારી કર્યો છે. એક જૂનથી ઓફલાઈન ટ્રાન્ઝેક્શન માટે સમય બપોરે ત્રણ વાગ્યાનો રહેશે, જ્યારે ઓનલાઈન માટે સાંજે સાત વાગ્યાનો રહેશે. આ સમય પછી આપેલા ઓર્ડરો આગામી કાર્ય દિવસથી માન્ય ગણવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરટીઈ ફોર્મ માટે મોટા ફેરફાર સામે આવ્યા છે. રાઇટ ટુ એજ્યુકેશનની પ્રવેશ કાર્યવાહીમાં બે રાઉન્ડ પૂર્ણ થયા બાદ રાજ્ય શિક્ષણ વિભાગે ખાલી પડેલી નવ હજાર કરતાં વધારે બેઠકો માટે હવે ત્રીજા રાઉન્ડ બે જૂનથી શરૂ કરવાનો નિર્ણય લઈ લીધો હતો, જેના માટે ચાર જૂન સુધી વાલીઓએ શાળાની પુનઃ પસંદગી કરવાની હતી. જે વિદ્યાર્થીઓ પ્રથમ બે રાઉન્ડની પ્રવેશ કાર્યવાહીમાં પ્રવેશ ફાળવવામાં આવ્યો નથી તેઓ જ ત્રીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે તેવું જણાવવામાં આવ્યું હતું. તેમજ વાલીઓ દ્વારા પુનઃ પસંદગી કરવામાં નહીં આવે તો તેમની અગાઉની પસંદગીના માન્ય રાખીને ત્રીજા રાઉન્ડની પ્રવેશ ફાળવણી કરવામાં આવશે. એટલે મિત્રો, તમે પણ આરટીઈનો લાભ લીધો છે કે નહીં કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓ માટે અગત્યના સમાચાર. ગુજરાતમાં ગ્રામ પંચાયતોને રૂપિયા વીસની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા આપવામાં આવી છે, જેમાં આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફારની બાબતનો સમાવેશ કરાયો. સરકારની આ પહેલથી ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે તાલુકા કે જિલ્લા કચેરીઓમાં જવાની જરૂર નહીં પડે અને સાથે તેમનો સમય અને મુસાફરી ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ્ય પંચાયતોને આવરી લેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ પણ ગામડાઓ માટે ખુશીના સમાચાર છે. તાલુકા અને જિલ્લા કક્ષાના સેવા કેન્દ્રો ઉપર ઉપલબ્ધ સેવાઓ ગ્રામ પંચાયતમાં જ સામાન્ય ફી ઉપર પૂરી પાડવામાં આવે છે. આ અંતર્ગત નામ ઉમેરવા, નામ દૂર કરવા અથવા તો રેશન કાર્ડમાં સુધારો કરવા અથવા તો ડુપ્લિકેટ રેશનકાર્ડ, આવક પ્રમાણપત્ર, વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર, ક્રિમિલિયર પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર જેવી સેવાઓ ગ્રામ પંચાયત કચેરીમાં જ ડિજિટલ સેવા સેતુ દ્વારા માત્ર વીસ રૂપિયાની ફી ચૂકવીને ઉપલબ્ધ બનવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન બાળકો માટે મોટા ફેરફાર. આયુષ્યમાન યોજના હેઠળ હવે ફક્ત છ મહિના સુધીના બાળકોને જ માતા પિતાના કાર્ડ ઉપર મફત સારવાર મળશે. જો બાળકની ઉંમર આનાથી વધુ હોય તો તેનું આયુષ્યમાન કાર્ડ પાત્રતાની શરતો અનુસાર બનાવવું પડશે. અત્યાર સુધીમાં માતા પિતાના આયુષ્ય કાર્ડ પર પાંચ વર્ષ સુધીના બાળકોની મફત સારવારની સુવિધા હતી, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તેમજ જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા એ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જે હેઠળ ધારાસભ્યોને મત વિસ્તાર દીઠ ફાળવવામાં આવતી ગ્રાન્ટમાંથી જળ સંગ્રહ ક્ષમતા કરવાના અને કેચ the rain દ્વારા ભૂગર્ભ જળ સંગ્રહમાં વધારો થાય, રેઇન વોટર હાર્વેસ્ટિંગ થાય તેવા સામૂહિક વિકાસના કામો માટે ત્રણ પોઈન્ટ પચાસ લાખની લઘુત્તમ રકમ વપરાય તેવી જોગવાઈ કરવામાં આવી છે. ગામ તળાવો અને સીમ તળાવો ઊંડા અને છિદ્રાળુ કરવાની કામગીરીમાં લોકફાળા પેટે જરૂરી રકમ માટે ખૂટતી રકમ ધારાસભ્યશ્રીઓની ગ્રાન્ટમાંથી દસ ટકાની મર્યાદામાં ફાળવી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યાજખોરો સામે કડક એક્શન. રાજ્યમાં નિર્દોષ નાગરિકોને રંજાડતા વ્યાજખોરો સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સૂચનાથી ગુજરાત પોલીસે ખૂબ કડકાઈ સાથે આકરા પગલાં ભર્યા છે. ત્યારે દેશના ઇતિહાસમાં પ્રથમવાર ગુજરાત પોલીસ દ્વારા આવા વ્યાજખોરોની મિલકત પણ જપ્ત કરી લઈને વ્યાજખોરો સામે દાખલો બેસે તેવી કડક કાર્યવાહી કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડ બંધ, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે. સરકારનું માનવું છે કે જો તમે આધાર નોંધણી એટલે કે આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોઈએ, નહીંતર તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી કામ કરવાનું બંધ કરી દેશે. જો કે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાલતુ કૂતરાઓ રાખતા હોય તો રજિસ્ટ્રેશન ફરજિયાત. અમદાવાદમાં હવે પાળતુ શ્વાન માટેના નિયમો માટે વધુ આકરા બનાવવામાં આવ્યા છે. સાથે જ હવે અમદાવાદ કોર્પોરેશન દ્વારા પાલતુ શ્વાનની રજિસ્ટ્રેશન ફીમાં વધારો કરવામાં આવ્યો છે.
પેટ ડોગ રજિસ્ટ્રેશન ફી બસો રૂપિયાથી વધારીને પાંચસો રૂપિયા કરવામાં આવી છે. જે લોકો ઘરમાં પેટ ડોગ રાખે છે તેઓએ અમદાવાદ કોર્પોરેશનમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ કરાવવી જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેન્શન માટે નવો મોટો ફેરફાર સામે આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન નિયમોમાં કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે જાહેર ક્ષેત્રમાં શિસ્ત કાર્યવાહી હેઠળ સેવામાંથી દૂર કરાયેલા અથવા તો બરતરફ કરાયેલા કર્મચારીઓને પેન્શન લાભો અને નિવૃત્તિ લાભોથી વંચિત રાખવામાં આવી શકે છે. સરળ શબ્દોમાં કહીએ તો બરતરફ કરાયેલા કર્મચારીઓને નોકરી તેમજ પેન્શન લાભોમાંથી દૂર કરવામાં આવશે. આ ફેરફાર બાવીસ મેથી સેન્ટ્રલ સિવિલ સર્વિસ સુધારા નિયમો બે હજાર પચીસ દ્વારા લાગુ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે નવા સ્માર્ટ રેશનકાર્ડ બનશે કે શું? રાજ્યના પંચોતેર લાખ રેશનિંગ ગ્રાહકોને સ્માર્ટ રેશનકાર્ડ ક્યુઆર કોડવાળા આપવામાં આવનાર છે. રેશનિંગની જાહેર વિતરણ વ્યવસ્થા પારદર્શક અને સુવિધાજનક બનાવવા માટે રાજ્ય સરકારના પુરવઠા વિભાગ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં હાલ હયાત જૂના રેશન કાર્ડને બદલે નવા બારકોડેડ રેશનકાર્ડ આપવાનું નક્કી કરવામાં આવેલ છે. આ નવા રેશનકાર્ડ સંબંધિત ફોર્મ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. અરજદારો ઘરે બેઠા આ સ્માર્ટ કાર્ડ મેળવી શકે છે. તે માટે બારકોડ રેશન કાર્ડના સ્થાને ઈ સાઇન બેઝ તેમજ ક્યુઆર કોડવાળા માટે રેશનકાર્ડ ઇસ્યુ કરવા માટે નીતિગત મંજૂરી આપી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે અગત્યના સમાચાર છે. જો તમે તમારા બાળકને પ્રવાસમાં મોકલો છો, સ્કૂલ પ્રવાસ દરમિયાન બનતી દુર્ઘટનાઓને લઈને રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે જે પણ શાળા પ્રવાસનું આયોજન કરશે તેમણે પોલીસના કર્મચારીને સાથે રાખવાના નિયમોનું પાલન કરવું પડશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૂચનોના પગલે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે મહત્વનો નિર્ણય લીધો છે, જે મુજબ હવેથી રાજ્યની તમામ શાળાઓ, સરકારી હોય, અર્ધ સરકારી, ખાનગી દ્વારા વિદ્યાર્થીઓ માટે આયોજિત થતા પ્રવાસ, ટૂર, પિકનિક કે મુલાકાત જેવા કાર્યક્રમોમાં બે ગણવેશધારી અને પોલીસ કર્મીઓની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શિક્ષક ભરતી પ્રક્રિયા લઈને મોટા સમાચાર આવ્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે જુલાઈ મહિનાના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. કુબેર ડિંડોરે દાવો કર્યો છે અને તેમણે જણાવ્યું છે કે બાવીસો આચાર્યોની ભરતી પૂરી થઈ ગઈ છે. આ સિવાય બાવીસો ને સાઠ શિક્ષકો હાજર પણ થઈ ગયા છે. જુલાઈમાં પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ટ્રમ્પ સરકારને કહ્યું કે અમેરિકા તેનો દસ ટકા ટેરિફ હટાવે.
અમેરિકાના વેપાર પ્રતિનિધિ બ્રેન્ડન લિન્ચના નેતૃત્વમાં એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ દિલ્હીમાં મળી રહ્યું છે. આ બેઠકમાં ભારતીય વાટાઘાટોએ યુએસ પક્ષ પાસે માંગ કરી છે કે માત્ર દસ ટકા બેઝલાઇન ટેરિફ દૂર કરવાની વાત જ નહીં, પરંતુ નવ જુલાઈથી લાગુ થનારા સો ટકા વધારાની ડ્યુટી પણ લાગુ ન થાય. જો અમેરિકા આ ડ્યુટી દૂર નહીં કરે તો ભારતને અમેરિકન માલ પર કુલ છવ્વીસ ટકા ટેરિફ ચાલુ રાખવાનો પણ અધિકાર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અન્નદાતાઓને દર વર્ષે મળશે છત્રીસ હજાર રૂપિયા. શું છે પીએમ દિયાન માનધન યોજના? કેન્દ્ર સરકારનો દાવો છે કે તે દેશના ખેડૂતોને આર્થિક સ્તરે સશક્ત બનાવવા અને તેમના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ખાસ યોજનાઓ ચલાવી રહી છે. આમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાથી લઈને ક્રેડિટ કાર્ડ, પીએમ કિસાન પાક વીમા યોજનાનો વગેરેનો સમાવેશ થાય છે. આમાંથી એક પીએમ કિસાન માનધન યોજના પણ છે, જેમાં ખેડૂતોને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા સુધી મેળવી શકે છે. ચાલો આજે તેના વિશે જાણીએ. ભારત સરકાર દ્વારા ખાસ કરીને દેશના આર્થિક રીતે નબળા ખેડૂતોના વૃદ્ધાવસ્થાને આર્થિક રીતે સુરક્ષિત કરવા માટે પીએમ કિસાન માનધન યોજના શરૂ કરવામાં આવી છે. ભારત સરકારની આ યોજનામાં રોકાણ કરીને ખેડૂતો સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા એટલે કે વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા સુધી પેન્શન મેળવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાઓ શરૂ. બે મહિનાના ઉનાળુ વેકેશન બાદ આજે તારીખ નવ જૂનથી શાળાઓ શરૂ થઈ ગઈ છે. પહેલા દિવસે વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. સાથે જ વિદ્યાર્થીઓને મોબાઈલ અને ટીવીથી દૂર રહેવાનો પણ સંદેશ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તાલાલા અને ગીરના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રે સવા નવ વાગ્યાની આસપાસ ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ પાંચની માપવામાં આવી છે. ભૂકંપનું કેન્દ્ર બિંદુ તાલાલાથી ઓગણીસ કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદને કારણે કેરીના એક્સપોર્ટમાં ઘટાડો જોવા મળ્યો છે. કમોસમી વરસાદને કારણે કેસર કેરીના એક્સપોર્ટમાં ઘટાડો જોવા મળ્યો છે. વિદેશમાં કેસર કેરીની ડિમાન્ડ હોવા છતાં એક્સપોર્ટ પાંચસો ટનથી ઘટીને સો ટન સુધી થઈ ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.